વિદ્યાર્થી મિત્રો, આપણે સંખ્યાઓની અંદર આપણે સંખ્યાઓનું વર્ગીકરણ કરવું છે. તો આપણે કઈ કઈ સંખ્યાઓ લઈશું? તો કે પ્રાકૃતિક સંખ્યાઓ આવશે, પૂર્ણ સંખ્યાઓ આવશે, પૂર્ણાંક સંખ્યાઓ આવશે, બીજું સંમેય સંખ્યાઓ આવશે, અસંમેય સંખ્યાઓ આવશે, વાસ્તવિક સંખ્યાઓ આવશે, કાલ્પનિક સંખ્યાઓ આવશે અને સંકર સંખ્યાઓ આવશે. તો આ બધી સંખ્યાઓ છે આપણે. તો સૌથી પહેલાં આપણે પ્રાકૃતિક સંખ્યા જોઈએ. તો પ્રાકૃતિક સંખ્યાની અંદર કઈ કઈ સંખ્યાઓ આવશે? તો આપણે સંખ્યા રેખા આવી રીતના દોરતા હોઈએ છીએ, જેમ કે અહીંયાથી અહીંયા 0 હોય છે, બરાબર? અહીંયા બધી ઋણ સંખ્યાઓ હોય છે, -2. અહીંયા બધી ધન સંખ્યાઓ હોય છે, 3, બરાબર, છેક અનંત સુધી. તો આપણે પ્રાકૃતિક સંખ્યાઓની અંદર, તો પ્રાકૃતિક સંખ્યાઓની અંદર શૂન્ય સિવાયના, એટલે કે શૂન્ય સિવાયના આ બધી જ સંખ્યાઓ, એટલે કે બધી જ ધન પૂર્ણાંક સંખ્યાઓ, શૂન્ય સિવાયની બધી જ ધન પૂર્ણાંક સંખ્યાઓને આપણે પ્રાકૃતિક સંખ્યાઓ તરીકે ઓળખીએ છીએ. તો પ્રાકૃતિક સંખ્યાઓની અંદર સૌથી નાનામાં નાની સંખ્યા 1 છે, બરાબર? હવે આપણે તેને લખવી હોય તો તેને એન વડે દર્શાવવામાં આવે છે. તો પ્રાકૃતિક સંખ્યાઓની અંદર 1થી સ્ટાર્ટ કરીશું તો 1, 2, 3, 4, 5 આવી રીતે અનંત સુધી પ્રાકૃતિક સંખ્યાઓ આવશે, બરાબર? તેના પછી આપણે જોઈએ તો પૂર્ણ સંખ્યાઓ. તો પૂર્ણ સંખ્યાઓની અંદર શું આવશે? તો પૂર્ણ સંખ્યાઓની અંદર પ્રાકૃતિક સંખ્યાઓનો પણ સમાવેશ થશે અને વધારાની એક 0 આવશે, બરાબર? તો સંખ્યા રેખા પર 0થી સ્ટાર્ટ કરીને બધી જ ધન પૂર્ણાંક સંખ્યાઓ આવશે. તો પૂર્ણ સંખ્યાને આપણે ડબલ્યુ વડે દર્શાવીએ છીએ, એટલે કે હોલ નંબર્સ. તો આપણે ડબલ્યુ વડે દર્શાવીએ છીએ. તેને આપણે લખવી હોય તો ડબલ્યુ ઇક્વલ ટુ 0થી સ્ટાર્ટ કરીશું તો 1, 2, 3, આ બધી જ પૂર્ણ સંખ્યાઓ છે. હવે આપણે સૌથી નાનામાં નાની પૂર્ણ સંખ્યાની અંદર, તો સૌથી નાનામાં નાની સંખ્યા કઈ આવશે? 0, બરાબર? પૂર્ણ સંખ્યાની અંદર આપણે પ્રાકૃતિક સંખ્યાઓનો સમાવેશ થશે. તેના પછીની સંખ્યાઓ જોઈએ તો પૂર્ણાંક સંખ્યાઓ. તો પૂર્ણાંક સંખ્યાઓની અંદર, તો પૂર્ણાંક સંખ્યાઓને આપણે ઝેડ વડે દર્શાવીએ છીએ. પૂર્ણાંક સંખ્યાની અંદર ધન પૂર્ણાંક અને ઋણ પૂર્ણાંક બંને સંખ્યાઓ આવી જશે, એટલે કે સંખ્યા રેખાઓ ઉપરની બધી જ સંખ્યા, એટલે કે ધન પૂર્ણાંક, ઋણ પૂર્ણાંક, આ બધી જ સંખ્યાઓ પૂર્ણાંક સંખ્યાઓની અંદર આવશે. તો આપણે તેને ઝેડ વડે દર્શાવવામાં આવશે. પૂર્ણાંક સંખ્યાઓની અંદર તો પ્રાકૃતિક સંખ્યાઓ અને પૂર્ણ સંખ્યાઓ બંનેનો સમાવેશ થાય છે. તેના પછીની સંખ્યાઓ જોઈએ તો તેના પછીની સંખ્યાઓ સંમેય સંખ્યાઓ. હવે સંમેય સંખ્યાઓ કોને કહેવાય? તો સંમેય સંખ્યાઓ એટલે કે પી બાય ક્યુ સ્વરૂપે હોય. પી બાય ક્યુ સ્વરૂપે એટલે પીને આપણે કહીએ છીએ અંશ અને ક્યુને કહીએ છીએ છેદ. તો પી બાય ક્યુ સ્વરૂપની સંખ્યાઓને આપણે સંમેય સંખ્યાઓ કહીશું અને સંમેય સંખ્યાઓને ક્યુ વડે દર્શાવીએ છીએ. આપણને કોઈ એવી સંખ્યા આપેલી હોય, દાખલા તરીકે 3/5 એ સંમેય સંખ્યા છે, બરાબર? -5/8 એ પણ સંમેય સંખ્યા છે. 3/1, બરાબર? બધી જ સંમેય સંખ્યાઓ છે. એટલે કે આપણે કોઈ પણ સંખ્યા લખીએ, દાખલા તરીકે 4 લખીએ છીએ, બરાબર? તો દરેકની નીચે એક તો હોય જ, બરાબર? દરેક સંખ્યાની નીચે એક આવેલો હોય છે. તો આ બધી જ સંખ્યાઓ સંમેય સંખ્યાઓ છે. એટલે કે આપણે જે આગળની સંખ્યાઓ જોઈએ, દાખલા તરીકે આપણે પ્રાકૃતિક સંખ્યાઓ, પૂર્ણ સંખ્યાઓ, પૂર્ણાંક સંખ્યાઓ, એ બધી જ સંમેય સંખ્યાઓની અંદર સમાવેશ થશે. તેના પછીની આપણે સંખ્યાઓ જોઈએ તો અસંમેય સંખ્યાઓ. અસંમેય સંખ્યાઓની અંદર શું હશે? તો અસંમેય સંખ્યાઓની અંદર આપણે જોઈએ તો કે √5 એટલે કે વર્ગમૂળમાં 5 હોય એ પણ અસંમેય સંખ્યા. √3 હોય એ પણ અસંમેય સંખ્યા. કોઈ પાય હોય તો પાય પણ અસંમેય સંખ્યા. બીજું કે 1.4 1 4 2 3 અનંત સુધી આવી જતા હોય, બરાબર? તો એ બધી જ અસંમેય સંખ્યાઓ છે. એટલે આપણે કોઈ પણ સંખ્યાની, એટલે કે આપણે કોઈ પણ ભાગાકાર કરતા હોઈએ અને જ્યારે દાખલા તરીકે 3 છે, 2 એકા, સોરી, આપણે કોઈ સંખ્યા લઈએ અને ભાગાકાર કરીએ તો ભાગાકારની ઉપર પોઈન્ટ પછી અનંત સુધી સંખ્યાઓ આવી જતી હોય તો તેને આપણે અસંમેય સંખ્યાઓ કહીશું.
તેના પછીની સંખ્યાઓ જોઈએ તો કે વાસ્તવિક સંખ્યાઓ. વાસ્તવિક સંખ્યાઓને આર વડે દર્શાવવામાં આવશે. તો વાસ્તવિક સંખ્યાઓની અંદર 3/4, બીજું કોઈ માઇનસ હોય 8/15, બીજું વર્ગમૂળમાં 17 હોય, એટલે કે સંમેય અને અસંમેય સંખ્યાઓ બંને ભેગી મળીને, એટલે કે બંનેનો સમાવેશ તેની અંદર થશે. એટલે કે સંમેય અને અસંમેય સંખ્યાઓ બંનેને આપણે વાસ્તવિક સંખ્યા તરીકે ઓળખી શકીશું. તેના પછી કાલ્પનિક સંખ્યાઓ. કાલ્પનિક સંખ્યાઓ એટલે કે વાસ્તવિક સંખ્યાઓ સિવાયની સંખ્યાઓને આપણે કાલ્પનિક સંખ્યાઓ કહીશું. એટલે કે આપણે દાખલા તરીકે આવી રીતના હોય, -1 હોય, એટલે કે વર્ગમૂળમાં -1 હોય, બીજું કે વર્ગમૂળમાં -37 હોય, વર્ગમૂળમાં -4 હોય, આવી જે સંખ્યાઓ છે એ બધી જ કાલ્પનિક સંખ્યાઓ છે. તેના પછીની સંકર સંખ્યાઓ. તો સંકર સંખ્યાઓ કોને કહીશું? સંકર સંખ્યાને આપણે સી વડે દર્શાવીએ છીએ. તો સંકર સંખ્યાઓની અંદર કઈ, તો વાસ્તવિક સંખ્યાઓની અંદર આપણે, સોરી, સંકર સંખ્યાઓની અંદર આપણે વાસ્તવિક સંખ્યાઓ અને કાલ્પનિક સંખ્યા બંનેનો સમાવેશ થાય છે. એટલે કે આપણે તેને એ પ્લસ આઈ બી વડે દર્શાવીએ છીએ. તો આવી રીતના આપણે લખી શકીએ છીએ. એટલે કે એ જે છે તે વાસ્તવિક ભાગ છે, એટલે કે એ વાસ્તવિક ભાગ છે અને આઈ બી જે છે એ કાલ્પનિક ભાગ છે. તો તેને આપણે સંકર સંખ્યાઓ તરીકે ઓળખીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારો જો વિડીયો પસંદ આવ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો, એટલે કે તમને બીજા કોઈ નવા વિડીયો મૂકીશ તો તમને મળી રહેશે. ચલો વિદ્યાર્થી મિત્રો.